આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
તો કઈ કામનું નહીં. હા,
હા બસ, એટલે ઈ જ એને ભલે ને આપડે ઈ તો કઈ વાંધો નથી.
બરાબર બરાબર. હા,
હોય તો કયો.
ને આપણે તો યુટ્યુબમાં મૂકીએ છીએ ને એટલે પૂછ્યું તમને.
હા, એટલે ભલે કઈ વાંધો નહીં.
હમ. દેવી પૂજક હાલે?
હા,
દલિત?
કઉ તો હે આપડે કઉ તો છું કે ભાઈ એકબીજાને અનુકૂળ આવે તો હાલે. હમણાં હું કહી દઉં કે હાલે બરોબર છે, છોકરા છોકરી ના પાડે, હવે છોકરો ના પાડે ને છોકરી ના પાડે તો
તો નો હાલે.
બરોબર ને?
હમ.
એટલે એકબીજા વાત કરી લઈએ છોકરો છોકરી.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું. હલો.
હાલો, જય ભીમ.
હા, જય ભીમ.
મારું સાહેબ આપણો ઓડિયો બનાવ્યો ને?
ઓડિયો મેળવો છે આપણે?
હા,
હે,
મૂકી દઈએ હવે, બીજું શું થાય.
કોણ બોલો તો?
હું ધીરુભાઈ જેઠવા જામનગરથી બોલું છું.
ધીરુભાઈ જેઠવા. કોના માટે? તમારા માટે જ?
મારા છોકરા માટે.
અચ્છા, છોકરો શું કામ કરે?
છોકરો હોન્ડાઈના શોરૂમમાં નોકરી કરવા જાય છે
એમ. હમ હમ હમ.
ને 25,000 પગાર છે.
એમ.
હા, એક જ દીકરો છે.
હં.
વ્યસન કઈ છે નહીં.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હે હા,
આ તમારો બોલો તો નંબર બોલો તો.
99987
99987
32650.
3250. બોલો, છોકરાનું નામ બોલો.
સંજય ધીરજલાલ જેઠવા.
સંજય
ધીરજલાલ જેઠવા.
ધીરજલાલ જેઠવા. ગામ કયું કીધું?
જામનગર.
જામનગર. ઉંમર કેટલી છોકરાની?
ઉંમર 33 વર્ષ.
33 વર્ષ.
હા,
કામ શું કરે છે?
આ ફોર વ્હીલના સીટ કવર બનાવે છે, હોન્ડા શોરૂમમાં નોકરી છે.
હમ
ત્યાં સીટ કવર ફિટિંગ કરવા જાય છે.
હમ હમ.
ને આપણે ભીમવાસના ઢારિયા આગળ દુકાને છે, એટલે આવીને અહીંયા બેઠો હોય દુકાને.
એમ. હમ
એટલે 5-6 હજાર એમાં મળી જાય મહિને, એટલે 30-35 હજાર જેવું કમાઈ જાય. પણ આપણે એક વસ્તુ 25 જ કહેવાના, ખોટું નહીં બોલવાનું.
હમ હમ
એનું કારણ છે કે પછી 50 કહીને 25 થાય એના કરતા 25 ના 35 કરવા હારા.
હમ. એમ ને. હમ હમ.
ને વ્યસન કઈ છે નહીં, ઉંમર એના હિસાબે જ મોટી થઈ છે.
હા હા.
એનું કારણ છે કે અમારામાં એક વ્યસન ને સરકારી નોકરી વધારે ઓલું છે, સમજી ગયા, અમારી સમાજમાં
કઈ સમાજ તમારી?
મોચી.
મોચી, હા હા.
હવે ખાતા પીતા હોય એટલે એ આપણે પસંદ નથી, પહેલેથી જ અમે ખાતા પીતા નથી.
હમ હમ
એટલે એ એક વ્યસનથી આગા ભાગીએ, પાન મસાલાનું વ્યસન નથી.
હમ.
અને દીકરો એક જ છે, દીકરી એ નથી.
પરિવારમાં ત્રણ જણા?
હા, પરિવારમાં ત્રણ જ જણા.
મકાન ઘરનું?
હા, મકાન ઘરનું, દુકાન ભાડે છે.
હમ. તમે શું કરો?
હું દુકાને બેઠો હું, નિવૃત્ત, મારી ઉંમર 70 વર્ષ છે.
પણ આની ઉંમર જાજી થવા દીધી તમે 33 વર્ષ એટલે.
પણ આમાં વાંધો આવ્યો, મેં તમને પહેલે જ કહી દીધું ને સાહેબ કે આ ખાવા પીવાનો ને એક સરકારી નોકરી હોય તો દી અમારા નાતમાં એના જેવું છે.
હું વાંધો આવ્યો? એટલે ખાવા પીવાળાને મળી જાય એમ?
આ ખાવા અમને ને અમે પસંદ નથી એમ ટૂંકમાં અમને.
અચ્છા, તમને પસંદ નથી, બાકી ખાવા પીવા વાળાને મળી જતું હશે એમ એમ કહો તમે?
ભાઈ એ તો આપણે કઈ ના કહી શકીએ ને ભાઈ.
<laughs> તમે વાત કરો છો એટલે હું પૂછું છું, મને કાંઈ નથી.
પણ એમને એટલે વ્યસન ટૂંકમાં નથી ને ખાતા પીતા નથી એમ ટૂંકમાં, સમજી ગયા.
હા હા.
એક વસ્તુ આપણે ક્યાંય જાય ને ખાતા પીતા હોય એટલે પછી આપણે એમ થાય ને કે આમાં આપણે ક્યાંક આપણે આ રોગ લાગુ પડી જાય તો એક કરતા બીજું થાય ને.
સમજાઈ ગયું, એટલે આપણે એવું ન જોઈએ ટૂંકમાં, બરાબર ને?
હા હા, ભલે વિધવા હોય, છૂટું થઈ ગયેલું હોય તોય વાંધો નહીં,
હમ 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 હમ.
ને હારા માણસો હોય તો છોકરું હોય તો આપણે વાંધો નથી, પણ માણસો હારા જોઈએ.
બરાબર. હે. બરાબર બરાબર. હમ હમ. <coughs> કાંઈ વાંધો નહીં, મોકલો છોકરાનો ફોટો મોકલો.
હા, મોકલેલો જ છે તમારા વોટ્સઅપમાં, બાયોડેટા છે ને બધું છે.
હાલો, હું જોઈ લઉં છું. ભલે, કાંઈ વાંધો નહીં.
આ સાહેબ ઓલા આ પડધરી વાળા હતા માનસીબેન કે એ કઈક નામ હતું,
એનું થઈ ગયું.
પડધરી વાળા
હા, એનું થઈ ગયું.
થઈ ગયું. પછી અહીંયા ઓલા મોરબીમાં ઓલા ખોજાની લુહાણા ખોજા છે,
હા.
એ ક્યાં મોરબી?
મોરબીમાં છે.
આપણામાં નથી. શું નામ છે એનું?
એનું નામ તો શિલ્પાબેન ને મીનાબેન છે. એ ઓમાં ધામેચામાં આવે છે.
હા, એમાં હશે, મારામાં નથી.
હા, તમારા નથી આવ્યું.
હમ હમ.
વોટ્સઅપમાં જોઈ લ્યો સાહેબ, બીજું હું.
હા, કાંઈ વાંધો નહીં.
બાકી અમારે કઈ બીજી ઉપાધિ નથી, સમજી ગયા. દેજ ના હોય તો કઈ વાંધો નહીં.
હમ હમ.
આપણે છોકરી હારી જોઈએ ટૂંકમાં.
કોણ હોય તો?
છોકરી હારી જોઈએ એમ.
નહીં, બીજે કંઈક બોલે ને તમે અગાઉ, આ હોય તો વાંધો નહીં એમ કંઈ કીધું.
એ જે જ હોય, જે જ આપણે નથી જોતો એમ કઉ છું.
અચ્છા, દહેજ નથી જોતો એમ.
હા, માણસો હારા હોવા જોઈએ આપણે.
હમ. બરાબર બરાબર.
કાલા વાળે છોકરો એમ ના કહે કે બાપાએ આવી રીતે કરી દીધું,
હા હા. ના ના, એ તો વાત સાચી છે ને.
પછી આપણે સાંભળવાનું થાય ને.
હમ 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 હમ.
એ તો હમણાં જાય બરોબર છે, પણ હમણાં કોઈક એવા ભટકી જાય,
એને એને
એટલે આપણે જોઈ વિચારીને પગલા ભરીએ, બીજું કઈ નહીં.
બરાબર.
અને તમારા ઉપર કઈક આમ વિડીયો ને જોઈ હતી, આમ કઈક વિશ્વાસ બેસે છે તમારા ઉપર એમ, તો ખોટું નથી કરતા એમ ને ખોટા પૈસાની આશા નથી એમ તમારી.
હે. હા, એ વાત તો સાચી છે.
અત્યારે તમે ગમે ઓલા લગ્ન મેરેજ બ્યુરોમાં કે કોઈ છોકરીઓના ફોટા દેખાડે, એના નામ નિશાન વગરની છોકરીઓના ફોટા દેખાડે, રોજની 50 દેખાડે ને 500 લઈ લે.
હે. હા, એવું કરતા હોય, સાચી વાત છે.
એના કરતા આપણે એક વસ્તુ કે જો ભાઈ માણસો હારા હોય ને તો વાંધો ના આવે, સમજી ગયા.
હમ હમ હમ. ભલે, વાંધો નહીં, તો ફોટો તો આવી ગયો, ચાલો ને મેલ દઉં હો આપણે.
એ આ મૂકી દઈએ.
ભલે ભલે.
કેમ નંબર ઓલો થઈ જાય છે?
કઈ ખબર ન પડી, બોલો બોલો.
હા, ઓલા કઈ ગોઠવ્યું નહીં મીરાબેન નું,
બોલો.
ઓલા મોરબી વાળા બેન નું તમે નતું કીધું?
ક્યાં મોરબી વાળા?
શિલ્પાબેન ને મીનાબેન ને છે.
એનો તો ગોઠવાઈ ગયો ને.
થઈ ગયું.
હમ.
ઠીક, બીજું ક્યાંય ધ્યાનમાં હોય તો કયો.
હા, છે ને.
મેં સાહેબ કીધું, સાહેબ ને આપણે કીધું વાત તો કરી જોઈ.
હે. તમારો વિડીયો તો મૂકી દીધો ને?
હા, એટલે તમે નથી મૂક્યો હજી, તમે મૂક્યો નથી અમારો વિડીયો.
તો એવું છે?
હા,
હમ, મૂકવાનો છે.
તો મૂકી દયો. હા, મૂકી દયો.
શું નામ તમારું?
સંજય ધીરજલાલ.
ક્યાંથી?
સંજય ધીરજલાલ, જામનગર થી.
જામનગર.
હા,
બીજા કોણ બોલે પાછળ?
માગવા વાળા હતા બેન.
હે, આ તમારો વોટ્સએપ નંબર છે?
હા,
ચાલુ રાખો.
બોલો તો નંબર.
99987
હમ.
32650.
ધીરજલાલ, શું નામ છે આખું?
ધીરજલાલ કાનજીભાઈ જેઠવા.
કાંતિભાઈ?
કાનજીભાઈ
કાનજીભાઈ. અટક શું કીધી?
જેઠવા,
જેઠવા. જામનગર ને?
જામનગર.
કામ શું કરો છો?
તો આમ ફોર વ્હીલ ના સીટ કવર બનાવીએ છીએ.
હા,
ફોર વ્હીલ ના સીટ કવર.
ફોર વ્હીલ ના સીટ કવર.
Seat cover.
કેટલા મળે પૈસા તમને?
ઘરમાં ત્રણ જણા,
હા હા.
એક દીકરો ને બે માણસ અમે.
એક દીકરો.
હા,
કોના માટે આપણે વાત હતી?
દીકરા માટે.
તમારું નામ શું કામ લખાયું?
મારે હું જ કરું ભલે ને ભાઈ, તમે મને નામ પૂછ્યું તો મેં નામ કીધું ને ભગવાન.
જેના માટે વાત હોય નહીં એને.
હા, તો એ તો સંજય નામ છે એનું.
એ શું કરે છે?
એ આ ફોર વ્હીલ ના સીટ કવર હોન્ડા ના શોરૂમમાં નોકરી છે, 25,000 પગાર છે.
તમારો વિડીયો મેલ દીધો છે મેં એકવાર.
નથી મૂક્યો ભગવાન.
પાકું છે?
હા, પાકું પાકું. તો ક્યારેક તો દેખાણું.
કેટલું કમાવ છો?
હે,
કેટલી કમાણી કેટલી થાય છે?
25,000.
એટલે તમારો છોકરો કમાય છે કે તમે કમાવ છો?
એટલે મારી દુકાન હતી, દુકાન છે, અમે દુકાનમાં બાપ દીકરો બે બેસીએ છીએ. હમણાં એ છે ને નોકરીએ લાગી ગયો સાતમથી.
દુકાન પોતાની છે?
ના, ભાડે ગયો ભાઈ.
મારા મકાન
મકાન ઘરનું છે.
એ ક્યાં આવ્યું?
એ આવા ઇન્દિરા સોસાયટીમાં, નવાગામ ઘેડમાં.
હે, એ સારું લ્યો. છોકરાની ઉંમર કેટલી થઈ?
એની ઉંમર 32 વર્ષ.
32 વર્ષ.
વ્યસન કઈ છે નહીં.
લગ્ન થયા તા અગાઉ?
ના ના, લગ્ન નથી થયા. ભણેલું નવ ચોપડી છે ખાલી.
કઈ જ્ઞાતિમાંથી છો?
મોચી મોચી.
મોચી. હા હા. હું નામ કીધું છોકરાનું?
સંજય.
સંજય ધીરજલાલ જેઠવા ને?
હા.
કઈ જ્ઞાતિમાં કરવું છે?
જ્ઞાતિ તો ગમે એ હોય, માણસ સારા હોવા જોઈએ.
કોઈ પણ.
આ છૂટું થયેલું હોય તો હાલે.
કોણ?
એ છૂટું થયેલું હોય તો હાલે, આપણે માણસ સારા હોવા જોઈએ.
બાળકો વાળું વાલા, બાળકો વાળું.
જોઈ તો ખબર પડે.
હે,
આ દેખાડો જો એકબીજાને અનુકૂળ આવે. હમણાં આપણે આ પાડીએ ને છોકરા છોકરી ના પાડે.
તો કઈ કામનું નહીં. હા,
હા બસ, એટલે ઈ જ એને ભલે ને આપણે ઈ તો કઈ વાંધો નથી.
બરાબર બરાબર. હા,
હોય તો કયો.
ને આપણે તો યુટ્યુબમાં મૂકીએ છીએ ને એટલે પૂછ્યું તમને.
હા એટલે ભલે કઈ વાંધો નહીં.
હમ. દેવી પૂજક હાલે?
હા.
દલિત?
કઉ તો હે આપણે કઉ તો છું કે ભાઈ એકબીજાને અનુકૂળ આવે તો હાલે. હમણાં હું કહી દઉં કે હાલે બરોબર છે, છોકરા છોકરી ના પાડે, હવે છોકરો યા પાડે ને છોકરી ના પાડે તો
હા, તો નો હાલે.
બરોબર ને?
હમ.
એટલે એકબીજા વાત કરી લઈએ છોકરો છોકરી, પછી આપણે જોવાનું કે ભાઈ હવે શું કરવાનું છે.
હમ. હા, એ તો બરાબર છે.
તમે કહો છો કે છોકરા છોકરી વાત કરી લઈએ પછી જ આપણે આગળ વધવાનું. એકબીજા ભલે વિડીયો કોલ કરી લઈએ,
હા, બરાબર. હા,
બરોબર ને?
બરાબર છે.
હોય તો કેજો.
કાંઈ વાંધો નહીં, છોકરાનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મૂકી દઉં હો.
કે હા ભલે.
ભલે ભલે.
આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો તો.